અમારા ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલ નું આઇકન પણ પ્રેસ કરો જેથી તમે અમારો વિડિયો જોઈ શકો સૌથી પહેલા આપણે સૌ જાણીએ છીએ અને આખા શહેરમાં એ ત્રણ હજાર કિલો સાકર મંદિરના સ્વયંસેવકોએ તૈયાર કરી દીધી છે અને આજે જે મહારાજ શ્રી સંતો અને સૌ સેવકો સિદ્ધ કરવા માટે બેઠા gemrans uh, <laughs> Ô chào tạm thời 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 chào thank you પડીવાનું